હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, બજાર આજે ઘટવાના મૂડમાં છે. બજાર ઘણા સમયથી ઘટું ઘટું થતું હતું, પણ એનું કારણ કાલે થોડુંક બજાર ઘટ્યું છે, પણ આજે અત્યારે એનાથી વિશેષ ઘટશે. એમાં ત્રણ મુખ્ય કારણો છે કે એચડીએફસી બેંકનું પરિણામ નિરાશાજનક આવ્યું છે મિત્રો, તેની સાથે બીજી પણ બેંકો ઘટશે. અમેરિકામાં કાલે ડાઉન ઝોન બસો પોઈન્ટ આસપાસ ઘટ્યો હતો અને પાછો થોડો ઘણો રિકવર થયો છે. અને બીજું ત્રીજું કારણ છે કે કાલે એફઆઈસીએ વેચવાની ચાલુ કરી છે. હવે કેટલું વેચે છે અને શું થાય છે એના પર નજર રાખવી. બજાર ઘટશે એ સો ટકા વાત છે, કેટલું ઘટે છે, પાછળથી શું થાય છે એ જોવાનું રહ્યું. અને મિત્રો, બજારનો નિયમ છે વધવું અને ઘટવું, અને એ શેર બજારની તંદુરસ્તી છે. મિત્રો, કોઈ વસ્તુ સતત વધવધ નહીં કરતી કે એ સતત ઘટે ઘટે નથી કરતી. એની રેન્જમાં એ વધઘટ સતત ચાલુ હોય છે, પરંતુ એનો ગ્રાફ સતત ઉપર જતો હોય છે. ધારો કે ઉપરથી ત્રણસો પોઈન્ટ ઘટી અને પાંચસો પોઈન્ટ વધે છે, પાંચસો પોઈન્ટ વધ્યા પછી બસો પોઈન્ટ ઘટી અને ચારસો પોઈન્ટ વધે છે. આ રીતે સતત ટ્રેન્ડ શેર બજારનો ચાલતો હોય છે. પરંતુ આ ઘટાડામાં આપણે જે લિસ્ટ બનાવેલું છે એ કંપનીઓ પાંચ દસ વીસ ટકા ઘટે તો એને તમારા પોર્ટફોલિયોમાં સમાવેશ કરવો, ઘટાડામાં શેર લેવા. હવે કેટલા કેટલા ઘટે છે, શું થાય છે? કાલે કલ્યાણ જ્વેલર્સ પાંચ ટકા ઘટ્યો છે, આજે પણ ઘટે તો એમાં પણ તમારે એને લેવો જોઈએ. ડિફેન્સના જે સારા શેરો છે એમાં જો ઘટાડો આવે તો એમાંથી કોઈ પણ એકાદો શેર પસંદ કરવો જોઈએ. રેલવેના શેરો છે એમાંથી પણ કોઈ શેર પસંદ કરી અને ઘટાડામાં લેવો જોઈએ. પછી રિન્યુએબલ એનર્જી કે પાવર સેક્ટરના કોઈ પણ શેર તમને ગમતો હોય, જે આપણે વિડીયા બનાવ્યા એમાંથી કોઈ પણ શેર ગમતો હોય અને જો તમે લિસ્ટ બનાવ્યું હોય તો એમાંથી પણ કોઈ શેર પસંદ કરીને લેવો જોઈએ. હવે આપણે આજે ત્રણ સ્ટોક ઉપર વાત કરવી છે મિત્રો. આ ત્રણેય સ્ટોક ઉપર મથાળેથી થોડા ઘણા ઘટ્યા છે અને એક બે શેર સતત ચાલતા રહેલા છે. મિત્રો, MTAR TECHNOLOGIES આ રિન્યુએબલ એનર્જી, ગ્રીન એનર્જી અને ડિફેન્સ સેક્ટરની કંપની છે. મિત્રો, કંપની નાની છે, સો હજાર છસો ને સિત્તેર કરોડનું માર્કેટ કેપ છે. આવી કંપનીમાં રોકાણ કરવું અને લાંબો ગાળો હોલ્ડ કરવું તો જ તમે પૈસા બનાવી શકો મિત્રો. બધા તમે લીધા પછી કદાચ થોડું કરેક્શન આવે તો પણ એની ચિંતા કરવી નહીં, એનો પણ વધવાનો સમય આવતો હોય છે અને કરેક્શનમાં જ લેવા જોઈએ. પરંતુ ઉપર લેવાઈ ગયા હોય થોડા ઘણા તો સારી કંપનીમાં કોઈ ચિંતા કરવા જેવું હોતું નથી. આ સ્મોલ કેપ કંપની છે મિત્રો. એકવીસો ને સિત્તેર રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગયો છે. કંપની ઉપર બસો પચાસ કરોડનું દેવું છે. કંપનીનું રિઝર્વ છસો કરોડનું છે, એની સામે દેવું કાંઈ નથી. પ્રમોટરનું હોલ્ડિંગ ઓગણ પોઈન્ટ ઓગણચાળીસ પોઈન્ટ ચૌદ ટકા છે, એફઆઈસી આઠ પોઈન્ટ એક્યાસી ટકા છે અને મિત્રો ડીઆઈએ આમાં નાનો શેર છે પણ જમકર ખરીદી કરી છે. ચોવીસ ટકા ડી આપણા મ્યુચ્યુઅલ ફંડોની હોલ્ડિંગ છે અને સત્યાવીસ ટકા પબ્લિકનું હોલ્ડિંગ છે. જો મિત્રો મ્યુચ્યુઅલ ફંડોને આ શેરમાં કંઈક સારું લાગતું હોય, આપણે પણ આમાં ઘટાડે તમારા રડારમાં તમે આવો રાખી રાખી શકો છો. ઈસરો, ડીઆરડીઓ, એચયુએલ, બજાજ જેવી ઘણી કંપનીઓના મોટી મોટી કંપનીઓ ગ્રાહક છે અને કંપનીનું વેચાણ બસો કરોડથી વધીને છસો કરોડ સુધી ગયું છે અને પ્રોફિટ માર્જિન દર વર્ષે ચોવીસ ટકા પ્રોફિટમાં વધારો થતો હોય છે. બીજી કંપની છે Rossari Biotech, R O double S A I, Rossari Biotech કંપનીમાં કરેક્શન આવ્યું છે ઉપરથી મિત્રો, વીસ પચીસ ટકા કરેક્શન આવેલું છે અને કંપનીનું જો તમે પ્રમોટરનું હોલ્ડિંગ અડસઠ પોઈન્ટ ચોત્રીસ ટકા છે, એફઆઈસી ચાર ટકા છે, ડીઆઈએ અઢાર ટકા ખરીદી કરેલી છે અને ખાલી નવ ટકા પબ્લિક પાસે હોલ્ડિંગ છે. રિઝર્વ નવસો સડસઠ કરોડનું છે, દેવું એકસો બત્રીસ કરોડ છે. ગજબનું રિઝર્વ છે. ટેક્સટાઇલમાં મેન્યુફેક્ચરિંગનું આ કંપની કામ કરે છે અને સ્પેશિયલ કેમિકલ પણ કંપની બનાવે છે. કંપનીનું વેચાણ સાતસો નવ કરોડથી વધીને સોળસો ને નેવું કરોડ થયું છે અને નફો એંશી કરોડથી વધીને એકસો સત્તર કરોડ થયો છે. કંપનીનો ભાવ સાતસો ને સત્યાસી રૂપિયા છે મિત્રોને. માર્કેટ કેપ નાની કંપની છે, ચાર હજાર ત્રણસો ને છાસઠ કરોડ. હવે આવી નવીની કંપનીઓમાં પણ પ્રમોટરનું હોલ્ડિંગ ગજબનું છે. એફઆઈસી વિદેશી રોકાણકારોએ પણ ખૂબ મોટું શેર ઉઠાવેલા છે મિત્રો અને બાવન વીક હાઈ નવસો ચાર થયેલો છે અને નવસો ચારથી ઘટીને ત્રણસો સત્યાસીમાં મળેલો છે અને બાવન વીક લો પાંચસો સત્રીસ. મિત્રો, ત્રીજી કંપની છે emudhra.
ચારસો પોસઠ ને છ પૈસા ભાવ છે. કંપની કાલે છ ટકા વધી મિત્રો, અને માર્કેટ કેપ છે ત્રણ હજાર છસો ને એકાવન, નાની કંપની છે. અને બાવન વીક હાઈ પાંચસો ને પોત્રીસ થયો હતો અને બાવન વીક લો બસો ને સાત છે. ડિજિટલ સિગ્નેચર સર્ટિફાઈડનું કામ કરે છે. અલગ અલગ ઓથોરિટી તેના ગ્રાહકો છે. પ્રમોટરનું હોલ્ડિંગ છે સત્તાવન પોઈન્ટ સિત્તેર, એફઆઈસી છે ચાર પોઈન્ટ ત્રીસ, ડીઆઈ છે આઠ પોઈન્ટ સુડતાળીસ અને પબ્લિક પાસે છે ઓગણત્રીસ ટકા, ઓગણત્રીસ પોઈન્ટ પંચાવન ટકા. મિત્રો, કંપનીનું માર્કેટ કેપ ત્રણ હજાર છસો ને એકાવન, નાની કંપની છે. પીએ છપ્પન પોઈન્ટ એક, પીએ થોડોક ઊંચો છે. બુક વેલ્યુ ત્રેપન રૂપિયા, ફેસ વેલ્યુ પાંચ રૂપિયા, આરઓઈ ચોવીસ, આરઓઈ બાવીસ પોઈન્ટ ચાર, ડિવિડન્ડ ઝીરો પોઈન્ટ સાત ટકા આપે છે અને વેચાણ એકસો બત્રીસ કરોડથી વધીને ત્રણસો ચૌદ કરોડ થયું છે. પ્રોફિટ માર્જિન ત્રીસ ટકા છે. ત્રીસ ટકાના દરે પ્રોફિટ વધી રહ્યું છે. પ્રોફિટ બસ પચીસ કરોડથી વધીને સાસઠ કરોડ થયું છે. મિત્રો, હવે ખાસ આમાં આ ત્રણ કંપનીઓમાં એ જોવાનું છે કે આ ત્રણ કંપનીઓ નાની કંપની છે, સ્મોલ કેપ કંપનીઓ કહી શકાય, અને આવી કંપનીમાં એફઆઈસી અને ડીઆઈ ખૂબ મોટું ગજબનું હોલ્ડિંગ કર્યું છે. મિત્રો, ત્રણેય કંપનીમાં તમે જોયું તો ડીઆઈઓવાળાને જો આમાંથી કમાણી કરવાની તક દેખાતી હોય તો આ વીસ પચીસ ટકા ઊંચેથી જો કરેક્શનમાં આપણને આ શેર મળતા હોય તો તમારે ઝડપી લેવા જોઈએ. તમારા રડારમાં ત્રણેય કંપનીઓ તમે રાખો. કેટલે લેવું, કેટલા શેર લેવા એ તમારે નક્કી કરવાનું. અમારે તમને સારી કંપની છે એ બતાવવાનું છે. તમે જાતે પણ રિસર્ચ કરી શકો છો. રિસર્ચમાં તમને ક્યાંય ખ્યાલ ના આવતો હોય તો તમે પૂછી શકો છો. મિત્રો, આપણે ઘણા વિડીયો બનાવ્યા છે અને વિડીયોમાં આપણે કહ્યું છે કે ભાઈ ઓનો આરઓઈ એટલે શું, ઈપીએસ એટલે શું, આ દરેક માર્કેટ કેપ એટલે શું, આ દરેકની ચર્ચા કરી છે. મિત્રો, ઘણા વિડીયો આપણા પડ્યા છે, તમે જોઈ શકો છો. અને સમયની માંગ છે. ઘટાડામાં શેર બજારમાં જેને કમાણી કરવી હોય એ સારા શેરોમાં લઈ શકે મિત્રો. અને આવી નાની કંપનીઓમાં જો એફઆઈસી અને ડીઆઈએ આ ગજબનો એમનું હોલ્ડિંગ વધાર્યું હોય તો આપણે શા માટે એમ ગભરાવાની જરૂર છે? અને બધા ગભરાતા હોય તારે શેર લેવા જોઈએ. Thank you, આભાર.